નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે 35 વર્ષમાં પહેલીવાર યોજાશે સરપંચ પદ માટેની ચૂંટણી. ઘણા વર્ષોથી મઢેલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સમરસ ચૂંટણી યોજાતી હતી. પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા પહેલા મઢેલી ગ્રામ પંચાયતના સમરસ સરપંચ તરીકે ચૂંટાયા હતા. સરપંચ પ્રકાશભાઈ વસાવાએ પોતાના અંગત કારણોસર સરપંચ પદેથી રાજીનામું આપી દેતા ફરીથી સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાશે. સમગ્ર ગ્રામજનોની માંગને લઈને ફરીથી સરપંચ તરીકે પ્રકાશભાઈ વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી. વાઘોડિયા સેવા સદન કચેરી ખાતે પોતાનું સરપંચ પદ માટેનું ઉમેદવારી પત્ર ભર્યું. વાઘોડિયા સેવા સદન કચેરી ખાતે મઢેલી ગામના મહિલાઓ તેમજ પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જો મઢેલી ગામે સરપંચની ચૂંટણી સમરસ ના થઈ તો વર્ષો બાદ મઢેલી ગામે યોજાશે સરપંચ પદ માટે પેટા ચૂંટણી. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મઢેલી ગ્રામ પંચાયતના માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા. મારા અંગત કારણોસર મેં સમરસ ગ્રામ પંચાયતમાં રાજીનામું મૂકેલ હતું, પરંતુ આજે ફરી આખા ગામના સાથ અને સહકારથી ફરીથી જ્યારે ઇલેક્શન લડવાનો સમય આવ્યો છે ત્યારે હું ફોર્મ ભરવા આવ્યો છું ઇલેક્શનના સમયની અંદર. અને આજે પણ હું એ જ વિચારું છું કે મારું ગામ ફરી સમરસ થાય અને જે રીતે અમારા કામ કરવાનો વેગ હતો એ વેગ એવો ને એવો રહે અને અમારું ગામ પ્રગતિના પંથે જાય. તમામ ગામના વડીલોનો સાથ અને સહકાર.